પીજી ક્લિક પ્રલેશ મહિલા ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી બિઝનેસ કરતી મહિલાઓને એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવી હતી, જેમાં મુખ્ય અતિથિ તરીકે વોર્ડ નંબર બાવીસના કોર્પોરેટર કૈલાશબેન સોલંકી, ઇટ્ટા કિટ્ટા ગુજરાતી પિક્ચર અને અનુપમા સિરિયલની બાળ કલાકાર પ્રિન્સ પ્રજાપતિ, સુરતના જાણીતા અનુભવી ગાયનોકોલોજિસ્ટ અનિતા શાહ, એડવોકેટ પ્રીતિ જોશી અને મોટિવેશનલ સ્પીકર ડોક્ટર અંકિતા મુલાણી અને સુરતના નામાંકિત બિઝનેસ મહાનુભાવોએ હાજરી આપી હતી અને સમારંભની રોનક વધારી હતી. આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે સુશીલા charitable trust, Janadesh news channel, Hope Women's Hospital, social worker Chetnaben Shah, Surti Flavours, N D event અને માલાબાર ગોલ્ડ અને ડાયમંડ ખુશાલભાઈ જ્વેલર્સ દ્વારા ફાળો આપવામાં આવ્યો હતો. આ સમારંભમાં રિમ્પલ જરીવાલા અને ટીમ દ્વારા દ્રૌપદી વસ્ત્રાહરણ ડ્રામા, એકતા બજાજ અને ટીમ દ્વારા ફેશન શો, મિનલ મલપાની ટીમ દ્વારા કીટી ગોસિપ ડ્રામા કરીને લોકોને મનોરંજન પૂરું પાડ્યું હતું. આ પ્રોગ્રામને સફળતાપૂર્ણ પૂરો કરવા બદલ પીજી ક્લિકના ફાઉન્ડર અને લેખી ઘીવાલાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો.
આજે અમે જે ઇવેન્ટ રાખી છે એ સ્પેશિયલ મહિલાઓ માટે રાખી છે, કારણ કે આઠ માર્ચ એ વુમન ડે તરીકે સેલિબ્રેટ થાય છે. પણ આપણા ઇન્ડિયામાં એવું છે કે કોઈ પણ તહેવાર ઉજવાય ને તો એની એક મહિનો ફિક્સ હોય કે તહેવાર ઉજવાય જ. તો પછી આપણે આજે માર્ચ મહિનો છે એ આપણે વુમન વુમન મંથ તરીકે સેલિબ્રેટ કરીએ છીએ. તો જે સ્ત્રીઓ પોતાનું ઘર પણ સાચવે છે, ફેમિલી સાચવે છે, જવાબદારીઓ સાચવે છે અને સાથે પોતાનું કેરિયર બનાવીને એક જે આગવી ઓળખ એમણે ઊભી કરી છે, તો આપણે એમની એ ઓળખને જ બિરદાવીએ છીએ.
દેશ.
આજે અમે શક્તિ એવોર્ડનું નિર્માણ કર્યું છે, સ્પેશિયલી ફોર વુમન એન્ટરપ્રિન્યર્સ.
કેટલા લોકો પાર્ટિસિપેટ કર્યા છે?
આજ આ વિચાર અમને બે મહિના પહેલાં જ આવ્યો છે, કારણ કે વુમન શબ્દ, શક્તિ શબ્દ વુમન્સ માટે સ્પેશિયલી આપણે કહી શકાય છે કે એક નારી પણ એક શક્તિનું જ સ્વરૂપ છે.
ક્યાંથી આ વિચાર આવ્યો?
એટલે છેલ્લા બે મહિનાથી અમે આ વિચાર કર્યો છે. આજે અમારી સાથે એકસો પચાસથી વધારે લેડીઝ જોઈન્ટ થઈ છે.
કઈ રીતે મહિલાઓનું અહીં સન્માન કરવામાં?
અહીંયા મહિલાઓનું એમના પોતાના ક્ષેત્રની, કહેવાય ને કે ઉત્તમ સર્વિસ આપે છે, પોતાના ક્ષેત્રમાં એકદમ માહિર છે, એ કેટેગરીથી અમે એમનું સન્માનિત કરીશું અને એમને એપ્રિશિએટ કરીશું અને એમનો ઉત્સાહ વધારીશું અને એમની એક વેલ્યુ એડિશન પણ કરશું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.